ભાવનગર શહેરના હાદાનગર વિસ્તારની સત્યનારાયણ સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજ ઉભરાવાનો પ્રશ્ન સ્થાનિકો માટે માથાનો દુખાવો બન્યો છે. ચાલો જોઈએ અમારા સંવાદદાતા હિરેન માંડલિયાનો આ અંગેનો ખાસ રિપોર્ટ. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના હાદાનગર વિસ્તારમાં આવેલી આ સત્યનારાયણ સોસાયટી છે. તમે જોઈ શકો છો કે અહીં પરિસ્થિતિ કેટલી ગંભીર છે. વરસાદ હોય કે ના હોય, આ ડ્રેનેજનું ગંદુ પાણી સતત ઉભરાય છે અને સોસાયટીના રસ્તાઓ પર ફેલાઈ રહ્યું છે. સૌથી દુઃખદ વાત તો એ છે કે આ પાણી સ્થાનિક રહીશોના ઘરમાં પણ ઘૂસી જાય છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અમે અહીંના કેટલાક સ્થાનિક રહીશો સાથે વાત કરી. તેઓ જણાવે છે કે આ ગંદા પાણીના કારણે વિસ્તારમાં રોગચાળો ફેલાઈ રહ્યો છે. તાવ, કોલેરા, મેલેરિયા, ડેન્ગ્યુ અને ચામડીના રોગ જેવી અનેક બીમારીઓથી લોકો પીડાઈ રહ્યા છે. બાળકો અને વડીલો માટે આ પરિસ્થિતિ વધુ જોખમી બની રહી છે.
લવજીભાઈ હીરાભાઈ સોલંકી, સત્યનારાયણ એક હાદાનગરમાં રહું છું. આ છ સાત વર્ષથી આવડું આ ગટરનું પાણીની તકલીફ થઈ છે. બધાના ઘરે ઘરે પાણી નીકળી જાય છે. પછી બાથરૂમ સંડાસમાં પાણી નીકળે, ફળિયામાં નીકળી જાય છે. બધાને ઘરે ઘરે બીમારી થાય છે. આ બધા શરદી, ઉધરસ, ઝાડા ઉલટી, તાવ આવી જાય બધું. પણ અમારે આમાં કેમ રહેવું એ કોઈને જોતા નથી. સરકાર આવે છે પણ આવીને પાછા વયા જાય છે કે તમારે થઈ જાય છે એમ કરીને વયા જાય. કેટલી કપલિંગ કરી, કેટલાય વીડિયા ઉતારીને મોકલ્યા, તોય કાંઈ કોઈ ધ્યાન દેતું નથી.
કોઈ મુલાકાત આયા હતા ખરી?
હા, મુલાકાતે ઘણા આવે છે પણ કોઈ કાંઈ કરતું નથી. આ થઈ જશે એમ કરીને વયા જાય છે.
શું માંગ તમારી શું છે?
આ સારું કરી દે એ. આ વરસાદ વગરનું પાણી આ જોવો ને તમે, અત્યારે આ વરસાદ વગરનું પાણી હાલ્યું જાય છે. વરસાદ હોય ત્યારે તો તકલીફ કેવી થતી હશે? તો એ તો ઘરમાં ગરી જાય. અડધો ઇંચ વરસાદ થાય તો તોય ઘરમાં ગરી જાય, ક્યાંય બહાર નીકળાય નહીં એવું થઈ જાય.
તમારું નામ?
ખોડાભાઈ ભીમાભાઈ સલુણા.
ખોડાભાઈ, આ કયો વિસ્તાર છે અને શું સમસ્યા?
આ સત્યનારાયણ સોસાયટી નંબર એક, મોમાઈમાના મંદિર વાળો રોડ.
શું સમસ્યા છે આ?
આ ગટર ઉભરાય છે, રોડમાં બધે પાણી આવે. અમારા ઘરના સંડાસ બાથરૂમ બધા ભર્યા રહેશે. માણસોને સંડાસ જવું કે નાવું ધોવું હોય તો કોઈ રીતે કાંઈ શક્ય વસ્તુ નથી. અને કમ્પ્લેન કેટલા વખત લખાવી છે, અહીંયા આવીને જેટર લાવે છે, કચરા ખેંચવાના ઓલા લઈ જાય છે. ઓનલાઈન કમ્પ્લેન લખાવી છે તો એ લોકોએ મેસેજ મોકલી દીધા. બે ત્રણ વખત જેટરને પાણી કચરું ખેંચવાનું આવ્યા, રાતના આવ્યા હતા, હું હતો ત્યારે, અને કે અમારી કમ્પ્લેન સોલ્વ તમને કરી દીધી છે એવો મેસેજ આપી દીધો.
અ, શું માંગ શું છે તમારી?
માંગ આ સારું કરવાની. વરસાદનું પાણી ખૂબ ગળી જાય છે. ખાલી અડધો ઇંચ વરસાદ આવે તો બધાના ઘરમાં પાણી ગળી જાય છે. અહીંથી નેરું સાફ કરતા નથી પૂરેપૂરું, એ આગળ બધું લોક થઈ ગયેલું છે, એ નથી કરતા સાફ. એટલે પાણી બધાને વરસાદનું ગળી જાય છે.
રોગચાળાનો
ને આ પ્લસ આ વખતેના ચોમાસામાં ગટરનો એટલો બધો પ્રોબ્લેમ છે કે વરસાદ આવ્યા પછીનો આ પ્રોબ્લેમ છે.
રોગચાળાનો કોઈ ભય?
રોગચાળો એટલે વાત કરો મેં એની,
કેટલા વિસ્તારમાં રોગચાળો?
આ આટલામાં બધે બધાને જો અહીંયા ડોક્ટર છે બિચારા શું કરે, એ સેવા કરી કરીને થાકી ગયા.
માંગ શું છે તમારી?
માંગ આ સારું કરી દે, ગટરનો પ્રોબ્લેમ સોલ્વ કરી દે. અમારે હાલવું ચાલવું કેમ? આ ઉપરથી બધા માણસો આવે એ બધા ગંદકીના પાણીમાં હાલીને જાય. તમારી નજર સામે જુઓ, તમે વિડીયો ઉતાર્યો એટલે બધાને ખ્યાલ તો આવશે ને.
સ્થાનિકોની આ વ્યથા દર્શાવે છે કે તેઓ આ સમસ્યાથી કેટલા ત્રસ્ત થઈ ગયા છે. તેઓ હવે તંત્ર પાસે જલ્દીથી આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવાની માંગ કરી રહ્યા છે. જો સમયસર આ કાર્યવાહી નહીં થાય તો આ રોગચાળો વધુ વિકરાળ રૂપ ધારણ કરી શકે છે.
જે કાલે કુંભારવાડાના વિસ્તારમાં, એટલે ચિત્રા ફુલસર અને વડવા બ હોડની હદ વિસ્તારનો, બંને હોડની હદ ભેગી થાય છે, ત્યાં ડ્રેનેજનો પ્રશ્ન કાલે નગરસેવકો કીર્તિબેન દાણીદરિયા, ઉપેન્દ્રભાઈ, વર્ષાબેન ઉલવા, આ તમામ લોકો, હીરાબેન મારી પાસે આવ્યા હતા. વાત પણ કરી હતી કે ત્યાં ડ્રેનેજનું પાણી ઓવરફ્લો થઈ રહ્યું છે અને એમની રજૂઆત પણ હતી. અને ત્યાર પછી મેં તપાસ કરાવી તો ત્યાં એક છસોની લાઈન આવી રહી છે જીઆઈડીસીમાંથી, એક છસોની લાઈન આવી રહી છે આ પાછળના વિસ્તારમાંથી, એટલે છસો ને છસો બારસોની ડાયાની લાઈન આવી રહી છે. અને નિકાલ માટે થઈને જે વ્યવસ્થા આગળના ભાગમાં થવી જોઈએ એ અત્યારે ટેન્ડર પ્રોસેસમાં છે અને તાત્કાલિક ટેન્ડર પરામર્શ આપીને ટેન્ડર પ્રોસેસ પૂરી કરી જેવું ચોમાસું પૂરું થશે તરત જ તેનાનું કામ કરવામાં આવશે. આનો સર્વે પણ થઈ ચૂક્યો છે. અને આફ્ટર ઓલ જોવા જઈએ તો આખા જ કુંભારવાડાનો જે રીતે કપરા હોડની અંદર સ્ટોમ અને ડ્રેનેજનો પ્રોજેક્ટ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં સો કરોડ રૂપિયા મંજૂર કરી અને આગામી દિવસોમાં કામ થનાર છે, એવી જ રીતે કુંભારવાડા વિસ્તારની અંદર અને વડવા બ વિસ્તારને જ્યાં લાગુ પડે છે ત્યાં એમનો સર્વે અત્યારે ચાલુ છે. જે જૂનું પુરાણું નેટવર્ક છે એને બદલાવવા માટેના અમારા પ્રયાસો છે અને સર્વે પૂરું થયા પછી જે પણ પ્રોજેક્ટ બનશે એ પ્રોજેક્ટને મુખ્યમંત્રી પાસે સ્પેશિયલ પ્રોજેક્ટ તરીકે માગીને અમે એનું નિરાકરણ કરવાના છીએ. પણ જે હાલનો પ્રશ્ન છે એના માટેનું કામગીરી થોડા ટાઈમમાં પૂર્ણ કરવામાં આવશે.
હાલ લોકોના ઘરમાં પાણી પહોંચ્યા છે તેવી સમસ્યા છે, તો હાલ પૂરતું કઈ રીતે એનો નિકાલ કરવામાં આવશે?
અત્યારે કાલે મેં સૂચનાઓ આપી છે કે ત્યાં ડીજી સેટ લગાવીને ફ્લો ઓવરફ્લો છે એ બીજે ડાયવર્ટ કરવામાં આવે અને ડાયવર્ટ કરીને ડીજી સેટના માધ્યમથી જે બેક મારી રહ્યું છે પાણી, એનો તાત્કાલિક નિકાલ કરે. અત્યારે અમારી ટીમ પણ ત્યાં કામ કરી રહી છે અને હાલ કાર્યપાલક સાથે પણ મારે વાત થઈ છે અને કાર્યપાલક પણ ત્યાં સ્થળ ઉપર અત્યારે હાજર છે અને એનો નિકાલ તાત્કાલિક કરવામાં આવશે. જનરલી કુંભારવાડા વોર્ડ છે એ નીચાણના ભાગમાં છે. વરસાદી પાણી અને ડ્રેનેજનું પાણી એકબીજાને સામસામું ક્રોસિંગ થતું હોય એટલે બેક મારી રહ્યું છે અને બેક મારી રહ્યું જે પ્રશ્ન અમારી પાસે આવ્યો છે એમને તાત્કાલિક સોલ્યુશન કરવામાં આવશે.
આશા રાખીએ કે તંત્ર જલ્દીથી જાગશે અને આ ગંભીર સમસ્યાનું નિરાકરણ લાવશે. દર્શકો, આ હતો અમારા સંવાદદાતા હિરેન માંડલિયાનો આ અંગેનો ખાસ રિપોર્ટ. અત્યારે અમને રજા આપશો. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.